સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સાવલીમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી. રન ફોર યુનિટી અને ફુલહાર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નાગરિકોની ઉપસ્થિતિ. સાવલી તાલુકામાં આજે ભારતના લોખંડી પુરુષ અને એકતાના પ્રતીક ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમગ્ર દેશમાં એકત્રીસ ઓક્ટોબરનો દિવસ રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે, ત્યારે કેવડિયા ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમની પ્રેરણાથી સાવલીમાં પણ અનેક કાર્યક્રમો યોજાયા. સાવલી એસપીજી ગ્રુપના સંચાલનમાં સરદાર પટેલના સ્ટેચ્યુ ઉપર ફૂલહાર અર્પણ કરીને અને જય સરદાર ના નારા સાથે શ્રદ્ધાંજલિ આપવામાં આવી. કાર્યક્રમમાં સાવલી એસપીજી ગ્રુપના પ્રભારી સુરેશભાઈ પટેલ, પ્રમુખ વિમલભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો અને સરદાર પ્રેમીઓ હાજર રહ્યા. તે ઉપરાંત સાવલી પોલીસ સ્ટેશન દ્વારા પીઆઈ કે જે ચૌહાણની ઉપસ્થિતિમાં રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું. આ મેરેથોન રેસ સાવલી પોલીસ સ્ટેશનથી શરૂ થઈ લાઈફ હોમિયોપેથિક મેડિકલ કોલેજ સુધી ચાલી. કાર્યક્રમમાં પોલીસ સ્ટાફ, મેડિકલ સ્ટુડન્ટ્સ, વિદ્યાર્થીઓ તથા નગરજનો ઉત્સાહપૂર્વક જોડાયા. રિપોર્ટર અંકિત પરમાર, સાવલી, વડોદરા.
સૌના સરદાર, જય સરદાર. આજરોજ સરદાર સાહેબની જન્મ જયંતિને એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા હોય, સમગ્ર સરદાર સાહેબના વંશજો તેમજ અન્ય જ્ઞાતિના પણ આવેલા બધા જે આગેવાનો છે એ સૌનો હું આભાર વ્યક્ત કરું છું. આજે સરદાર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે અહીંયા બધા એકત્રિત થયા, તેમજ વડોદરા જિલ્લાના જિલ્લા પ્રમુખ શ્રી આશીષભાઈ પટેલ દ્વારા પણ વડોદરા જિલ્લાના તાલુકાઓમાં અન્ય અન્ય જગ્યાએ અન્ય અન્ય તાલુકાઓની અંદર પણ પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખેલ છે અને એ પુષ્પાંજલિના કાર્યક્રમના હેતુસર અમે અત્યારે સાવલી ખાતે ભેગા થયેલ છે, ઉપસ્થિત થયેલ છે અને સરદાર સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી એક નવો અમે તહેવારરૂપી આયોજન કરેલ છે અને અમે ઉજવણી કરેલ છે. જય સરદાર, સૌના સરદાર.